અમદાવાદમાં 12 જૂનના દિવસે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થાય છે અને પ્લેનના સવાર એક જ મુસાફર સિવાય તમામના મોત થાય છે. આજે ત્રીજા દિવસે DNA સેમ્પલિંગની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે અને મૃતદેહને તેમના વતન મોકલવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થયાને આજે ત્રીજો દિવસ થયો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ત્રીજા દિવસે DNA સેમ્પલિંગની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે, તો બીજી તરફ 32 મૃતદેહોના સેમ્પલ મેચ થયા છે અને 14 લોકોના મૃતદેહ તેઓના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. શનિવાર સુધીમાં 248 લોકોના DNA સેમ્પલનું વેરિફિકેશન થઈ ચૂક્યું છે. આ દુર્ઘટનામાં જે મૃતકો છે તેમાં ગુજરાતના અલગ અલગ 18 જિલ્લાના લોકો છે, જેઓના મૃતદેહને વતન પહોંચાડવા માટે કુલ 230 ટીમ બનાવવામાં આવી છે. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મેસમાં અને આસપાસના વિસ્તારમાં હાજર 32 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી 8ની હાલત અત્યારે ગંભીર હોવાથી સારવાર ચાલી રહી છે.
સવારે આપણે વાત કરી એ પ્રમાણે 31 સેમ્પલ હતા, પણ અત્યારના બાઇટમાં મારી પાસે 32 DNA sample match થયેલા છે. એમાંથી 32એ 32 લોકોના કુટુંબીજનોનો કોન્ટેક્ટ થયેલો છે. તદુપરાંત 14 લોકોએ એમના સગાઓના મોર્ટલ રિમેન્સ એકત્રિત કરીને લઈ ગયા છે અને એ જે લઈ ગયા છે એમાંથી અમદાવાદના 4, બરોડાના 2, ખેડાનો 1, બોટાદનો 1, ઉદય એ ઓકે. આ જે 14 લોકો પોતાના સગાના મોર્ટલ રિમેન્સ કલેક્ટ કરીને લઈ ગયા છે, એ લઈ ગયા છે એ વિસ્તારનું નામ છે અમદાવાદનાથી 4, બરોડાના 2, ખેડાનું 1, બોટાદના 1 ફેમિલી, ઉદયપુરનો 1 ફેમિલી, મહેસાણાના 4 ફેમિલી અને અરવલ્લીના 1 ફેમિલી. ઉપરાંત વિસનગરના બી છે, વિસનગરના નથી લખ્યા, એનીવે 4, વિસનગરના 4 છે. આટલા લોકો એક્સેપ્ટ કરી ગયા છે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલના એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રજનીશ પટેલ દ્વારા સત્તાવાર માહિતી આપવામાં આવી છે કે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 32 DNA match થઈ જ ગયા છે અને કુલ 14 મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે, જેમાં અમદાવાદના 4, વડોદરાના 2, ખેડાનો 1, બોટાદનો 1, અરવલ્લીનો 1 અને વિસનગરના 4 મૃતદેહોનો સમાવેશ થાય છે. અને વધુમાં બ્રિટિશ નાગરિકોના DNA sample આજે લેવામાં આવશે. જે પણ મૃતકોના પરિવારજનોના DNA match થઈ રહ્યા છે તેમ તેમ મૃતદેહ આપવામાં આવતા પરિવારજનો મૃતદેહ લઈને પોતાના વતન તરફ પરત ફરી રહ્યા છે. ગઈકાલે 3 અને આજે 9 એમ મળીને 12 મૃતદેહ છે તે સ્વજનોને સોંપવામાં આવ્યા છે અને બાકીના 31 સ્વજનોને પણ જાણ કરવામાં આવશે અને સિવિલ હોસ્પિટલમાંથી ફોન આવ્યા બાદ જ તેમણે મૃતદેહ લેવા માટે આવવાનું રહેશે.
હાલ તો જે ડીએનએની કામગીરી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને પરિવારજનો છે તેમને જેમ જેમ જાણ કરવામાં આવી રહી છે તેમ તેમ તેમના સ્વજનો છે તે મૃતદેહ લેવા માટે સિવિલ હોસ્પિટલ પહોંચી રહ્યા છે. અમદાવાદ પ્લેન ક્રેશને લઈને તમામ પલપલની માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.